મંજુલા બેને હમણાં એવો સત્સંગ કર્યો હતો કે ઊંધો ઘડો, આખી રાત વરસાદ વર્યો તોય ઊંધો મૂક્યો ભરાય નો ભરાય. પણ આખી રાત વરસાદ વરતો ને એક ડોશીમાં ઉતાવળે ગટકુડું મૂકી દીધું, પણ ભૂલમાં ઊંધું મૂકી દીધું. હવે આખી રાત વરસાદ વર્યો અને વરસાદ રહી ગયો એટલે પાડોશીને ઘીરે પાછા પાણી ભરવા ગયા. પાણી ભરવા ગયા એટલે પાડોશી કે પણ કે આખી રાત વરસાદ આવ્યો છે અને કે તમે પાણી ન ભર્યું? પણ કે મારે ભૂલમાં ઊંધું મુકાઈ ગયું કે વરસાદ કે વયો ગયો ને એમ નામ રહ્યું. એટલે સત્સંગ રૂપી મારા બાપ નાવ હાલ્યું જાય છે અને એમાં થોડું થોડું હવળો ઘડો મૂકી અને લઈ લીજો. કારણ કે લાખાભાઈ રોકા જો આવી મહેનત કરતા હોય આટલા તમારા પરગણામાં, તો એમને થોડા થોડા જાણી અને એમનો સત્સંગ જાણીને તમે એનો વિચાર કરી અને થોડું થોડું એનું લઈ લીજો. આવો ભાવથી જો એ હંધાય સંતો મંતોને જમાડતા હોય ભાવથી અને ભાવથી ભજન અને ભોજન બે કરાવતા હોય ને, તો એનું થોડું થોડું આપણે લેવું પડે. આવ અનગળે ન જવા દેવાય મારા બાપ. રામ નામની ઔષધિ અને વળી ખરી નીતિથી ખાય, આન પીડાય આવે નહીં, પછી મહારોગ મટી જાય. રામના વધારે સબ વધે અને વળી બળજબરીથી વધે નહીં કોઈ, પણ બળજબરીથી વધો રાજા રાવણ એને પલમાં લંકા ખોય. ખાક સે ખપી જાના રે બાંદા, માટી સે મિલ જાના જાના. હે ખાક સે ખપી જાના રે બાંદા, માટી સે મિલ જાના જાના. તમે થોડા કરો ને અભિમાન એક દી, યા પવન સે ઉડી જાના. હે માટી કેરા મહેલ હે માટી કેરા મહેલ બનાયા, એલા મૂરખ કે ઘર મેરા મેરા. ઈ ઘર તેરા નહીં, ઘર મેરા નહીં, પડ્યા સે સબ તેરા. હે કાખ મેં કપીદાના રે બાંધા, હે માટી સે મિલ જાના જાના. તમે થોડા કરો ને અભિમાન એક દી, યા પવન સે ઉડી જાના. હે ટાટા રે પેરો તમે સુતરવ પેરો, પેરો મખમલ સાટા સાટા. રૂપિયે વાર લઈને ગજવર ફેરો, તોય મરણ કેરી છે આશા. કાખ મેં કપીદાના રે બાંધા, માટી સે મિલ જાના જાના. તમે થોડા કરો ને અભિમાન એક દી, યા પવન સે ઉડી જાના. હે સોના રે પેરો તમે રૂપા રે પેરો, પેરો હિરલા હાતા હાતા. વાળે રે વાળે રૂડા મોતીડા રે ફેરો, તોય મરણ કેરી છે આશા. હે કાખ મેં કપીદાના રે બાંધા, માટી સે મિલ જાના જાના. તમે થોડા કરો ને અભિમાન એક દી, યા પવન સે ઉડી જાના.
એ માતા તારી સલામ રૂએ, બેની રૂએ, મારા માતા માતા. ઓલી ઘરની નારી ઓલી બેટડા રૂવે, ઓલી કરે પિતુરિયાની આશા. એકા સમય કપિદાન રે બંદા, માટી મિલ દાના દાના. તમે થોડા કરો ને અભિમાન એકી, પવન તે યુધિ દાના. એ એક દિન જીવો તમે દો દિન જીવો, જીવો વરસ પચાસા પચાસા. દાસ કબીર કે તોય તમારે મરણ કેરી છે આશા. કા સમય કપિદાન રે બંદા, માટી મિલ દાના દાના. તમે થોડા કરો ને અભિમાન એકી, આ પવન તે યુધિ દાના. આજે ચૈત્રી પૂનમ અને શનિવાર અને હનુમાન દાદાનો વાર અને એની માથે એક ભજન આપણે ગઈ નાખીએ. એ તાણા તાણા.